પહેલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામનાર ભાવનગરના પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે ઓલ ઇન્ડિયા એન્ટિ ટેરેરિસ્ટ ફ્રન્ટના ચેરમેન મનિંદરસિંહ બિટ્ટા ભાવનગર પહોંચ્યા હતા. તેમણે પિતા પુત્રને શ્રદ્ધાંજલિ પાઠવતા કહ્યું હતું કે સરદાર પટેલની ભૂમિના બે સંતાનો નરેન્દ્ર મોદી અને અમિત શાહના નેતૃત્વમાં આજે દેશની આંતરિક સુરક્ષા વધી છે. આતંકી હુમલાની ઘટનાઓ ઘટી છે, છતાંય થયેલી ચૂકના કારણે ઉત્પન્ન થયેલી યુદ્ધ જેવી સ્થિતિમાં દેશવાસીઓએ ઇઝરાયેલની જેમ દેશપ્રેમ સાથે સરકારનો સાથ આપવો જોઈએ.
यहाँ आके महसूस हुआ, दर्द था कैसे कैसे कि माँ के सामने उसका बच्चा छीन लिया गया और वो बच्चा फौज में जाना चाहता था और हो सकता है फौज में जाके कश्मीर में उसकी ड्यूटी लगती। पत्नी के सामने पति चला गया, एक बच्चा बच गया। तो कितना मतलब ये गंभीर मसला है, कितना भावुक मसला है।